સોનગઢમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી. છવ્વીસ જાન્યુઆરીએ દેશ જ્યારે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે સોનગઢ નગરમાં પણ પ્રજાસત્તાક દિનની ઠેર ઠેર શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. સોનગઢ નગરપાલિકાની મુખ્ય ઓફિસે સફાઈ કર્મચારી મહેશભાઈ હરણિયાના હસ્તે, જ્યારે દેવજીપુરા પાણીની ટાંકી ઓફિસે પાણી પુરવઠા કર્મચારી નઝીર ખાન પઠાણના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તે જ રીતે મરાઠી માધ્યમિક હાઈસ્કૂલ ખાતે નગર ભાજપા મહામંત્રી મિતુલ ગામિતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. યુવક મંડળ સોનગઢ ખાતે મંડળના પ્રમુખ ભરતભાઈ શિંદેના હસ્તે, જ્યારે સરકારી કન્યા શાળા ખાતે વિદ્યાર્થીની કે જેઓ હાથી ફળિયામાં રહે છે કલ્પનાબેન નવીનભાઈ કોંકણીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. સાર્વજનિક હાઈસ્કૂલ સોનગઢ ખાતે શાળાના શિક્ષક બકુલભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. જ્યારે સોનગઢના ઐતિહાસિક કિલ્લા પર ભલાઈ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોની હાજરીમાં સુરત તાપી જિલ્લાના નિવૃત્ત અર્ધસેના બળ સંગઠનના પ્રમુખ બાબુભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. Bureau report, Divya Pukar News, Tapi.